એ જે ફિલ્મ ફેક્ટરીમાં અમારી જે કંપની છે મેં પ્રોડ્યુસર છું અને અમે એઝ ઓફ નવ ત્રણ મૂવી એકચ્યુઅલી અમારી બની ગઈ છે

મારું નામ છે અમિત રમેશ રૂગાણી અને હું એજે ની અંદર એચઓડી છું રાઇટર અને ડિરેક્શનની અંદર એ જે ત્રણ ફિલ્મો કરી છે લાસ્ટ જેમાં છે આપણે ધમપછાડા અંતરા નબા ડબ્બા જબ્બા ત્રણેય અલગ ઝોનરની ફિલ્મ છે બહુ જ અને હવે એ જે કંઈક એવું મોટું અનાઉન્સ કરવા જઈ રહ્યું છે જે આજ સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં થયું નથી કેમ કે બોલીવુડમાં અને હોલીવુડમાં આપણે જોયું હોય કે એના કેલેન્ડર્સ રેડી હોય આવતા બે ત્રણ વર્ષના તો હવે ફર્સ્ટ ટાઈમ એવર ઇન ગુજરાતી ઇન્ડસ્ટ્રી અમે લોકો અનાઉન્સ કરીએ છીએ બે હજાર સત્યાવીસ ડિસેમ્બર સુધીનું કેલેન્ડર કે એજેની કઈ ફિલ્મ કયા મહિનામાં ફ્લોર પર જશે તો એ અનાઉન્સમેન્ટ માટે બિગેસ્ટ ઇવેન્ટ છે હા એના ટાઇટલ રજિસ્ટર્ડ છે અને અમારી ટોટલ સત્યાવીસ ફિલ્મો બે હજાર સત્યાવીસ સુધીમાં આવવાની છે જેના ટાઇટલ રજિસ્ટર છે કોન્સેપ્ટ સ્ક્રિપ્ટ રજિસ્ટર છે અને અમુક પ્રોડક્શન સ્ટાર્ટ થઈ ગયા છે